તો આ છે અમારી પ્યોર દેશી વાછડી. એના કાનથી ખબર પડી જાય તમને દેશી વાછડી કેમ કહેવાય ને. જો આમ જો અપલખણી એવી છે અને કાન છે ને એટલા લાંબા છે, બે કાન છે ને હેઠો હેઠા મડાણું તો અડી જાય, તો એને કહેવામાં આવશે. તો વાતાવરણ અંદર કંઈક અજબ પ્રકારનું થઈ ગયું છે, કારણ કે નહીં આમ કે નહીં આમ. અને જો આમ તો તમને હે સાઈડ લગણ દેખાતું હશે ટીટોડી છે ને, આમાં ક્યાંક ટેં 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 તારી કરે છે. ગયા વખતના કે બાપુ ખડતારી નાખ્યું પણ હાવ ઓને તો હરખ થાય જવાનો. હાલો બાપલી હાલો, જોયું ને ફેરા ફેર ધીરે ધીરે થઈ ગઈ, પણ થઈ ગઈ. આઈને દોવી છે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેવું છે? તે મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની વાત કરીએ વરસાદ પાણી, તો વરસાદ પાણી તો આજ તો હાવ ઉડાડીને વહી ગયા મારા વાલા, હાવ ધોરું ધાખડ થઈ ગયું. કાલના દિવસમાં તેમ હતું વરસાદ છે એ ફૂકા બોલે દે, પણ એવું લાગતું નથી, કારણ કે વરસાદ છે એ હાવ નામે ઠામે ગયો અને આગળ મોલે તો ધારી છે. હવે જોઈએ છીએ શું થાય, કારણ કે નક્કી નથી થતું કે વરસાદ પાછો કેદી થાય. તો આ બે ત્રણ દિવસની આંબાલાલ બાપાની આગાહી હતી એ પ્રમાણે કંઈ થયો નહીં વરસાદ. ને આજ થોડુંક ઉકળાટવાળું વાતાવરણ છે ને કંઈક કંઈક સાટા કરે છે, પણ એ કંઈ બહુ કંઈ લાભકારક છે એવા લાગતું નથી. હા, એટલે અત્યારમાં આપણે આવી ગયા હતા વાડીએ ને અત્યારે તો અહીંથી થઈ વાડીએ વહી જવું. તો કામકાજમાં તો કંઈ હાથ બહુ જાજુ છે નહીં, થોડું ઘણું નેદવાનું છે એ નેદશું, એવું બધું કરશું. ને હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો, જે તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું. તો વાત કરીએ ભાઈ આપણે ઢોર ઢાખરની, તો ઢોરને હમણાં તો હે ને અધોગતિ કહેવાય, કારણ કે બિસાડાઓને છે ને આ માંડણામાં માંડણામાં પડ્યું રહેવું પડે. આમ જોવું તો કસકાને પૂછડા ઉલારે રાખે, વાસટિયું જઈને હલાવી રાખે એમ. અને ધુવાડો કર્યો છે ગાને, કારણ કે હમણાં ગાને બિસાડીને મજા નથી. તો બે ત્રણ દિવસે તો સારું થઈ ગયું, વાંધો નથી. આમ જો તો કચર ઘાણ કરી નાખ્યો હેઠે તો રેડ આવે આમે નહીં આમે નહીં, વરાપ જેવું કંઈ છે નહીં. અને ગાને તો પગમાં પ્રોબ્લેમ છે થોડોક, કંઈક ઊભી થઈ જાય તો ઊભી થઈ જાય અને બેઠી રહે બેઠી રહે, આ તકલીફ છે ગાને. ધુવાડો અહીંથી અખંડ ચાલુ રાખ્યો બાપુની ધૂણીની જેમ. તો આ ઢોરને માખ્યું ને માખા ને એવું બધું ઓછું કરે. તો જો અહીંયા આપણી પાટડી બાંધી છે ને હોનીકર બાંધી છે આપણી વાસળી. તો આ છે અમારી પ્યોર દેશી વાસળી. એના કાનથી ખબર પડી જાય તમને દેશી વાસળી કેમ કહેવાય ને. જો આમ જો અપલખણી એવી છે અને કાન છે ને એટલા લાંબા છે, બે કાન છે ને હેઠો હેઠા મડાણું તો અડી જાય, તો એને કહેવામાં આવશે દેશી વાસળી. હા, બહુ જબરજસ્ત છે આમ. આખી આખી રાતે રાતે થઈ ગઈ, કારણ કે આવીને ત્યારે હાવ એટલી પતલી હતી એની વાત જવા જો. તમે આગળના વીડિયો જોઈ શકો, ક્યારેક આપણે ઉતાર્યું તો શરૂઆતમાં આવી ત્યારે. અટાણ જોવો એના હાલ બે હાલ કેવા થઈ ગયા છે, જાડી થઈ ગઈ છે ફાફડા જેવી. હા, બહુ હે મજાની વાસળી છે ને, મજા આવે રમાડવાની. કંઈક કંઈક રમાડતા હોય ને સારતા હોય તો બહુ સરતી હોય. જો ખંજવાર તો બહુ મજા આવે ને, હળી કરો ને તો ન મજા આવે. તો વાતાવરણ અંદર કંઈક અજબ પ્રકારનું થઈ ગયું છે, કારણ કે નહીં આમ કે નહીં આમ. અને જો આમ તો તમને હે સાઈડ લગણ દેખાતું હશે ટીટોડી છે ને, આમાં ક્યાંક ટેં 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 તારી કરે છે. ગયા વખતના કેટલા ઈંડા એમ છે.
તો ગિરનારી છે ને ટકાઈ ગયું છે અડધો તો, વાદરા વાદરા છે ને તો કંઈ ખબર નથી પડતી. એટલે આવું બધું આવું વાયલા રાખે અને ટીટોડી ટેટા કરી રાખે ને માંડવી હવે તો સારી થઈ ગઈ છે, બહુ સારી થઈ ગઈ પહટીને. વાડીએ ઘડીક આપણે ધ્યાન રાખવાનું છે ઢોરનું, કારણ કે બિચારા માથા પસાડીને ખીલા કાઢી નાખે છે, એટલે એકાદાને રહેવું જ પડે વાડીએ ફરજિયાત. જો ને ટેટન ટેટા ટેટા કરી રાખે. તો આપણી મહેનત રંગ લાવી છે ભાઈ, એનું કારણ છે કારણ કે આપણે જે અહીંયા ખાલા ખુશીમાં માંડવી વાવી હતી બધા દાણે દાણે ઉગી ગયું છે અને જે બીક હતી કે પંખી ખાઈ જાય તો એ બીકથી આપણે એ એવું નથી થયું, કારણ કે જો અહીંયા બધી દાણો દાણો ક્યાં કાંઈ એવું થયું છે કે ખાઈ જાય, પણ એંસી ટકા જેવો ઉગાવો આવી ગયો છે. એનું કારણ છે કારણ કે એંસી ટકા ઉગાવાથી છે ને ફાયદો થાય અને આ બધું રેડી થઈ જાય. અજીબ પ્રકારના થયા છે વેલા, કંઈક થોડીક ભારે બાંધી લીધી વેલાની અને ટીટોડા ટેં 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 ચાલુ જ છે બાકી. અને આમ જો આ બધા કંઈ ખાય નહીં ઢોર, પણ કેવા થયા ફાફડા વેલા. આ ઔષધિ તરીકે કંઈક વપરાતા છે કદાચ, આની ઉપયોગિતા તો ઘણી બધી છે પણ આપણને ન ખબર હોય. એનું દાંડર જો કેવડું જાડું છે, બહુ મોટા વેલો થયા, કારણ કે આ પારો ઘેર લીધો હે વેલા. જો કે એક ફાયદો ધોવા ના દે, વરસાદ ગમે એટલો થાય તોય. તો હાલો ભાઈ આપણે હવે નેદી ખોદીને અને હાથમાં લીધી હતી દાંતરડી અને દાંતરડું, તો વેલા વાટીને અને આવી ગયા વાડીએ, કારણ કે વાગી ગયા છે સો સો વાગે આપણે જવાનો ટાઈમ થઈ ગયો. પણ જોઈ લો કારો દેખારો પડ્યો ટીટોડી તો ઉડ્યા રાખે ને માથે આટા મારી રાખે ને એવું બધું છે ને વાડીએ થઈ જાય, ગાડવાનું ટાણું થઈ ગયું છે. હાલ તો વાવણી બાંધ્યું હોય ગમે ને હાલતા થયા ધીરે ધીરે. હાલો તો હાલી. અહીંયા આંબો ઉગ્યો લાગે, આંબો મીન્સ કે કેરી, એની કલમ વારવી પડે આંબાની તો થઈ જાય.
હા, પારવી ક્યાં ક્યાંક દાણ ઉગે.
દાણો ઉગ્યો ને હા, વાતાવરણ જ બગડી ગયું છે, ઘેરી લીધું છે આખે આખું વાતાવરણ. આમાં ઉગી તો ગઈ છે આસી પારવી આસી પારવી. આને પેલા વાવી હતી ક્યાં ઉગી હતી? એટલી તો એટલી ઉગી ને, હવે પાછી ન વવાય, હવે તો જે બાઇકમાં વહી થઈ ગઈ, પણ ખાલું ન લાગે ટૂંકમાં એમ. હાવ તો દાંતડી તો કેટલી સોંપવી તો એ આ થોડું થોડું છે ને ઉગી ગયું એટલે હવે ખાલી ન લાગે, જરીક મોટી થઈ જાય ને તમને લાગે ભરસક લાગે. માંડવ્યું એટલે માંડવી લીધો જમાવટ આમ તો જો બહુ માંડવી છે. હા ધીમે જોઈશ, મને ખબર છે એવું છે, પણ તો છેલ્લે વહી થઈ છે, બધા નાખી દીધા છે.
ઝીણા દાણા નતા
એ ઘાટ એવું ગયું.
માની જેમ ખાલી.
છોડવા તો દઈ ને, ન છોડવા હું દઈ? માથા મારી મારીને ખીલાને દઈ નાખી છે. એ તો એ તો કહું, માથા મારીને ખીલાને કરી નાખી છે રેડી. ગાને ઊભી કરી જો ને.
આ તો ઓલાને દોરા લેતી જતા તો વળી રહી ગયું
હા,
બપોરે.
એમાં આજે આને હક નથી થતું. ફેર આ ફેર થઈ બાપુ ખડતારી નાખ્યું પણ હાવ ઓને તો હરખ થાય જવાનો. હાલો બાપલી, હાલો. જોયું ને, ફેર આ ફેર. હાલ ગા ઊભી થાય આમાં.
ના, આગળ માલ છોડે ને એટલે ઊભું થાય.
હિયા ભાઈ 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 ભાઈ, હાલતી ઓછી છે.
બહુ
હાલ, હા, તારીખે થઈ ગયો ગા ઊભી. ધીરે ધીરે થઈ ગઈ પણ થઈ ગઈ. આઈને દોવી છે.
પોદરો કરીને બધું અહીંયા કરી.